ઝાલોદ તાલુકાના મીરાખેડી ગામમાં સ્કૂલ બિલ્ડિંગના બાંધકામ અંગે ગંભીર લાપરવાહીનો પ્રશ્ન ઊભો થયો, અનેક સવાલો પણ ઉઠ્યા. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ઝાલોદ તાલુકાના મીરે મીરાખેડી ગ્રામ પંચાયતના વસ્તી પગાર કેન્દ્ર ખાતે હાલ મંજૂર થયેલા ત્રણ માળના બાર ઓરડાના સ્કૂલ બિલ્ડિંગના બાંધકામમાં ગંભીર અને અણધાર્યો ખુલાસો થયો છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર સરકારી એજન્સી દ્વારા આપેલ કોન્ટ્રાક્ટમાં કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાવાળું મટીરિયલ અને સામગ્રીનો ઉપયોગ કરીને બાળકોના જીવ સાથે ચેડા કરી રહ્યો છે. બાંધકામમાં સ્ટીલ કે મજબૂત કોલમના બદલે તેલના ખાલી ડબ્બા ગોઠવી કોલમ ભરવામાં આવી રહ્યા છે, જેને કારણે પાયાની મજબૂતી અંગે મોટી ચિંતા ઊભી થઈ છે. આ બાંધકામ જો આવા અસુરક્ષિત ધોરણે ચાલુ રહેશે તો ત્રણ માળની બિલ્ડિંગ સુરક્ષિત રહેશે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે. ગ્રામ્ય વિસ્તારોના સ્થાનિકોએ આ મુદ્દો ઉઠાવતા સરકાર અને વહીવટીતંત્ર તરફ અવાજ ઉઠાવ્યો છે કે આવી લાપરવાહીમાં ભવિષ્યમાં ભયંકર દુર્ઘટનાનું કારણ બની શકે છે. અત્યારે લોકપંથકમાં ચિંતાનો માહોલ છે અને લોકો એક જ પ્રશ્ન પૂછે છે, આવી ઘટના માટે જવાબદારી કોની? પ્રજાની માંગણીઓ: તત્કાલ બાંધકામને સ્થગિત કરવામાં આવે, કામની તપાસ માટે તટસ્થ કમિટી રચાય, જવાબદાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો, હવે પછીથી બાળકોના સુરક્ષિત ભવિષ્ય માટે મજબૂત અને ગુણવત્તાસભર બાંધકામની ખાતરી આપવામાં આવે. તેમજ અહીંની સ્થિતિના નિરીક્ષણ માટે સ્થાનિક અને રાજ્ય સ્તરના તંત્રે તાત્કાલિક પગલાં ભરવાની માંગ ઉઠી છે.
ઝાલોદ તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત મીરાખેડી વિસ્તારમાં આવેલ વસ્તી પગાર કેન્દ્ર અને વસ્તી પ્રાથમિક શાળામાં આઝાદી પછી જે શાળાની બિલ્ડિંગ બનાવવામાં આવેલ હતી તે બાદ જર્જરિત શાળાના કારણે અનેક બાળકો અને ખુદ જાતે શિક્ષકો પણ છતના પોપડા કરતા ઘાયલ થયેલ હતા. અમે અનેક રજૂઆતો અને અનેક આવેદનો આપવા બાદ ત્રણ માળની બાર ઓરડાવાળી શાળા મંજૂર કરવામાં આવી અને હાલ જે કોન્ટ્રાક્ટર છે એના દ્વારા હલકી કક્ષા, હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરી બીમની જગ્યાએ તેલના ડબ્બા, ખાલી તેલના ડબ્બા ગોઠવી અને બાંધકામ કરવાનું મારે ધ્યાનમાં આવતા આજ રોજ શાળાની રૂબરૂ મુલાકાત લઈ અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડેલ છે. જે નવીન કમ્પાઉન્ડ વોલ મંજૂર થયેલો છે એની જગ્યાએ જૂની દિવાલ પર જ સમારકામ કરી અને એને નવી બનાવી દેવામાં આવી છે અને જે અંદર ઉપર જે છતના સળિયા ગોઠવવામાં આવે છે એને પણ એકથી દોઢ દોઢ કિલો ફૂટનું અંતર રાખી મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એટલે આપના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે આ કોન્ટ્રાક્ટર દ્વારા દાહોદ જિલ્લાની અંદર જ્યાં જ્યાં આવી બિલ્ડિંગો બનાવવામાં આવી હશે ત્યાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે અને જેના લીધે અમારા આદિવાસી ગરીબ વાલીઓના બાળકોનું જાન જોખમમાં છે. માટે તમામ વાલીઓની સાથે રાખી આ બાંધકામ દૂર કરી નવેસરથી બાંધકામ કરવામાં નહીં આવે અને આ કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ કરવામાં નહીં આવે તો વાલીઓની સાથે રાખી આવેદનપત્રો આપી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. મુકેશભાઈ ડાંગી.